Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું ચંદ્રગ્રહણ 2025, ગ્રહણકાળ, સૂતકકાળ, મોક્ષકાળ સમય, આ સમય દરમિયાન શું કરવું, શું ન કરવું, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેની સંપૂર્ણ માહિતી। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। 2025માં 7 સપ્ટેમ્બર રવિવારના રોજ ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે। આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે, તેથી સૂતકકાળ લાગુ પડશે। ચંદ્રગ્રહણનું વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી મહત્વ છે। જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે। ગ્રહની સ્થિતિમાં પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે, તેથી પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે તે સૂર્યપ્રકાશને ચંદ્ર સુધી પહોંચતા અટકાવે છે। આથી પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે। આ કારણે ચંદ્ર આંશિક અથવા તો સંપૂર્ણ ઢંકાયેલો જોવા મળે છે। આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે। આ વખતે ચંદ્ર આછા લાલ રંગનો દેખાશે। સંપૂર્ણ ચંદ્રગ્રહણ જોવા મળશે, તેને બ્લડ મૂન પણ કહે છે। વળી જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે રાહુ અને કેતુ ચંદ્રને ગળવાનો પ્રયત્ન કરે છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે। હવે જોઈએ ચંદ્રગ્રહણના સમય વિશે। 2025માં 7 સપ્ટેમ્બરને રવિવારની રાત્રિએ 8 કલાકને 58 મિનિટે ચંદ્રગ્રહણનો પ્રારંભ થશે, પરંતુ સૂતકકાળ 7 કલાક પહેલાં પ્રારંભ થઈ જતો હોવાથી બપોરે 12 કલાકને 57 મિનિટથી જ પૂજાપાઠ ન કરવા, મંદિરના કપાટ બંધ કરી દેવા, ઘરમાં રહેલ જળમાં તુલસીપત્ર અથવા તો દર્ભ થોડો મૂકી દેવો, તેમજ રસોઈની ચીજવસ્તુમાં પણ તુલસીપત્ર અને દર્ભ રાખી દેવું જોઈએ। આ સૂતકકાળ શરૂ થાય તે પહેલાં પહેલાં સ્નાન કરી લેવું જોઈએ। તેમજ આ સૂતકકાળ દરમિયાન પૂજા ન કરવી, પરંતુ ભગવાનના નામ જાપ અવશ્ય કરવા જોઈએ। કહેવાય છે કે સૂતકકાળ દરમિયાન કરવામાં આવેલ નામ જાપનું સહસ્ત્ર ગણું ફળ મળે છે। આમ ચંદ્રગ્રહણનું સંમેલન થશે 7 સપ્ટેમ્બર 2025 રવિવારની રાત્રિએ 9 કલાકને 57 મિનિટથી। મધ્યગ્રહણ રહેશે 7 સપ્ટેમ્બર 2025ને રવિવારની રાત્રિએ 11 કલાકને 41 મિનિટે।
જ્યારે ગ્રહણ ઉન્મીલન તે જ રાત્રે 1 કલાકને 26 મિનિટે થશે, ત્યારે ચંદ્રગ્રહણ પૂર્ણ થયેલું ગણાશે. તેથી ગ્રહણ મોક્ષનો સમયગાળો રાત્રિના 2 કલાકને 25 મિનિટનો રહેશે. આ સમયગાળામાં ફરી સ્નાન કરી લેવું, પરંતુ આજકાલના સમય મુજબ જો રાત્રિએ સ્નાન ન થઈ શકે તો 8 સપ્ટેમ્બરની સોમવારના રોજ વહેલી સવારના સ્નાન કરી લેવું જોઈએ. સૂતકકાળ દરમિયાન રસોઈ ન કરવી જોઈએ, તેમજ ભોજન ગ્રહણ પણ ન કરવું. આ ચંદ્રગ્રહણ કુંભ રાશિ અને પૂર્વાભાદ્રા નક્ષત્રમાં થવાનું છે, તેથી આ રાશિના લોકોએ સાવચેત રહેવું જોઈએ. હવે પ્રશ્ન એ થાય કે તો જમવું ક્યારે? તો ગ્રહણનો પ્રારંભ રાત્રે 9 વાગ્યાથી થશે, માટે તે પહેલાં પહેલાં જમી લેવું જોઈએ. ગ્રહણના સમય દરમિયાન ન જમીએ તો વધુ સારું. માટે જે બપોરથી સૂતક પાળી ન શકતા હોય તેને આ સમયકાળ પહેલાં જમી લેવું જોઈએ. કહેવાય છે કે જો આપણે દાન કરવું હોય તો આ સમયગાળા દરમિયાન સંકલ્પ કરી લેવું જોઈએ અને 8 સપ્ટેમ્બરની સોમવારના રોજ વહેલી સવારે સ્નાન કર્યા બાદ કોઈ સુપાત્ર વ્યક્તિને દાન કરવું જોઈએ. સૂતકકાળ રાત્રિએ જ્યારે ચંદ્રગ્રહણ પૂર્ણ થાય છે તેની સાથે જ પૂરો થાય છે. શક્ય હોય તો ચંદ્રગ્રહણ પૂર્ણ થયા પછી ફરી સ્નાન કરવું જોઈએ. ન થઈ શકે તો બીજા દિવસે વહેલી સવારે સ્નાન કરી લેવું જોઈએ. સૂતકકાળ દરમિયાન અણીદાર વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. સૂતકકાળ પૂરો થાય પછી પવિત્ર નદીમાં સ્નાન કરવાનું પણ વિશેષ મહત્વ છે, પરંતુ જો ન જઈ શકીએ તો ઘરે જ શુદ્ધ જળમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરી લેવું, તે પણ ઉત્તમ ગણાય છે. ગ્રહણ પૂર્ણ થયા પછી ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. તો આવી બધી બાબતો ચંદ્રગ્રહણ દરમિયાન ધ્યાનમાં રાખવી. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.